પારડીના ઓરવાડમાં પ્રતિષ્ઠિત વ્યક્તિઓના સન્માન સમારોહ યોજાયો. વકીલો, ડોક્ટર, એન્જિનિયરોનું સિલ્વર મેડલ અને શાલ ઓઢાડી સન્માન કરાયું. પારડી તાલુકાના ઓરવાડ ગામના વોર્ડ નંબર 9ના પ્રતિષ્ઠિત વ્યક્તિઓના સન્માન સમારોહનું આયોજન ઉદવાડા શિવદર્શન હોટલમાં કરવામાં આવ્યું હતું, જેમાં વકીલો, ડોક્ટર, એન્જિનિયરનું સિલ્વર મેડલ અને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઓરવાડના સરપંચ કલ્પનાબેન પ્રકાશભાઈ પટેલ અને વોર્ડ નંબર 9ના સભ્ય પ્રીતિબેન વાડિયાના સહયોગથી આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ આવનાર પેઢી વધુને વધુ ભણતરમાં આગળ વધે અને ગામનું નામ રોશન કરે તે માટે પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, વકીલો, ડોક્ટરો, એન્જિનિયર વગેરેનું મેડલ અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સરપંચ કલ્પનાબેન પટેલ, ગિરીશભાઈ પટેલ, પ્રીતિબેન વાડિયા, મિતાલીબેન પાંચાલ, નિલેશભાઈ પટેલ, વિક્કી પટેલ, વિરેન પંડ્યા તેમજ સંચાલકો વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમનું સંચાલન સંજયભાઈ વાડિયાએ કર્યું હતું.
પહેલી વાત તો તમને બધાને હોળી મુબારક. આજે વોર્ડ નંબર 9 તરફથી પ્રીતિબેન વાડિયા સરપંચ સાહેબ કલ્પનાબેનના સહયોગથી એક પ્રોગ્રામ ગોઠવ્યો હતો અને એ પ્રોગ્રામ નવજવાન લોકોને ઉત્સાહ કરી એમને મેડલ આપીને એનું પ્રોત્સાહન વધારવાનું હતું. તો એ આજે સરપંચ સાહેબ પ્રકાશભાઈ અમારા એપલ ગ્રુપ જે અમે સિમ્બોલ પરથી લડ્યા હતા એમનું અત્યારે સંબોધન કરું છું અને એમના થકી મને સહયોગ મળ્યો અને આ પ્રસંગને આજે દીપાવ્યો. બીજી વસ્તુ કે અમારા સરપંચ સાહેબ તરફથી અમારા વોર્ડ નંબર 9ના અંદર રાત દિવસ અડધી રાત્રે બી ફોન કરું છું તો અમારા સરપંચ સાહેબ અડધી રાત્રે આવે છે અને કંઈ કેટલા બ્લોક, બોરિંગ, લાઇટની વ્યવસ્થા અને કોઈ બી નાના નાનો માણસને અસુવિધા નહીં થાય એવી સુવિધા અમારા સરપંચ સાહેબ પાડે છે. તો હું એને પહેલાં ધન્યવાદ કરું છું અને બસ, બીજું તો શું કહું સર? અમારા વોર્ડ નંબર 9ના સભ્ય પ્રીતિબેન, કલ્પનાબેન સરપંચ અમારા અને સુકાભાઈ તરફથી જે સહયોગ મળ્યો, તો એમાં અમે વકીલશ્રીને સન્માનિત કર્યા છે. એમાં ડૉક્ટર હતા, પણ ડૉક્ટર નહીં આપતા એમની માતાશ્રીને અમે પદક આપ્યું છે. તો આ વસ્તુને ધ્યાનમાં રાખીને અમે બધાને બને ત્યાં સુધી પ્રોત્સાહિત કરે કે જેથી કરીને આવનાર પેઢી આ વસ્તુ ધ્યાનમાં રાખીને અગાડી ભણતરમાં અગાડી વધે અને પ્રોત્સાહિત કાર્યક્રમમાં મેડલ તરીકે અમારા પાસેથી કંઈક લે, તે આશા રાખી છે સર. અમારા સરપંચ સાહેબ ઉરવાડના કલ્પનાબેન પટેલ, એમના મિસ્ટર પ્રકાશભાઈ પટેલ, ડેપ્યુટી સરપંચ, અમારા વોર્ડના સભ્ય પ્રીતિ, મિતાલી, અત્યારે આવ્યા હતા જિગ્નેશભાઈ અને અમારી કંપની જે મોટી મોટી કંપનીઓ ચાલે છે એમના શેઠ લોકો આવ્યા હતા.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.